નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરમાં આવારા તત્વોએ આતંક મચાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે ચકચાર મચી. ભાવનગર શહેરમાં આવારા તત્વોએ આતંક મચાવ્યો હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચાર ફેલાઈ. ભાવનગર શહેરમાં અવારનવાર આવારા લુખ્ખા તત્વો આતંક મચાવતા હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. આવા તત્વોને પોલીસનો જરા પણ ડર ન હોય તેમ ખુલ્લેઆમ દાદાગીરી કરતા જોવા મળતા હોય છે. તેવી જ રીતે આજે ભાવનગર શહેરના કુમુદવાડી વિસ્તારમાં સરિતા સોસાયટી ખાતે ત્રણ શખ્સોએ આતંક મચાવ્યો હતો. ત્રણ શખ્સોએ એક યુવાનને માર માર્યો હતો. રસ્તા વચ્ચે યુવાનને પથ્થર વડે માર મારી ઈજા પહોંચાડી હતી. સમગ્ર બનાવના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. જો કે અહીંયાની માથાકૂટમાં ડિલિવરી બોય યુવાન વચ્ચે પડતા તેને માર માર્યો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. બનાવને લઈને ઈજાગ્રસ્ત વ્યક્તિને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયો હતો અને બોરતળાવ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ અને કાર્યવાહી હાથ ધરી હતી. SAMRAT SAMACHAR, ભાવનગર.